મજામાં? જોરદાર ધીરેનભાઈ, જો રસોડું જોરદાર ચાલી રહ્યું છે પટેલવાડીમાં. મહેમાન આવ્યા છે પટેલવાડીમાં. અમારે ડોક્ટર સાહેબ કાથરોટિયા સાહેબ જમવા આવી ગયા છે. જય સ્વામિનારાયણ. શું છે ડોક્ટર સાહેબ, મજામાં ને? વાહ, સરસ. લ્યો દિલીપભાઈ, આનંદમાં? જય સ્વામિનારાયણ. આપણે યુટ્યુબ ચેનલ હાલે છે દિલીપભાઈ, ખબર છે ને? હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ડોક્ટર સાહેબનો વીડિયો લીધો વ્યવસ્થિત. હવે કેનેડામાં ચાલુ દવાખાનું કરવાનું છે ચલાળામાં? હે, એકદમ નાની ઉંમરવાળા સારથિયા બધા છે, સાઠ સાઠ વર્ષવાળા. તમે જોવો તો એક જોવો તો એક ભૂલો એવા હારથિયા છે. ભાવ કોટામાં જોવો દાંત કાઢે છે. શું છે ભાઈ, હારથિયા પણ જોરદાર સેવા આપી રહ્યા છો.
એટલે અહીંથી લઈ જાય. સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે, ચાલો જમવા. હા, બતાવે પેલા ડીશ. મસ્ત મજાનું જમણવાર. હું ઈલાબેન, હારું ને? જય સ્વામિનારાયણ. આમે પણ લાયન થઈ ગઈ છે જોરદાર.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો બેનના ભાણિયાના ઘરના આવી ગયા છે. મારા બેન કે દી આવવાના નાગપુરથી? હવે હજી રોકાવાના છે?
બેન રોકાવાના છે હજી, હજી રોકાવાના છે.
સારું હરવી ગયું.
હા હો, હોરવી ગયું છે ને. જવાનું બધા નાગપુર અહીંથી અમારી હવે.
હમ હવે જાવું છે આટો મારવા એમ ને?
હા, જાવ આટો મારીએ. હા
તઈ હું મહિનો રહી આવો, ભક્તિને રજા પડે એટલે.
હા, જાવું જ છે હવે.
હમ બે વર્ષ આ વાત થાય છે,
વાતું થાય તો વંજાર આવે ત્યારે થાય હવે.
હવે છોકરાઓને મેળ આવે તો થાય.
હા, જાહું એટલે ખબર પડી જાય નાગપુર.
હા, જો અહીંયાના બેન છે, દેરાણી જેઠાણી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે અમારા કુટુંબમાં લાડવા લઈને આવ્યા છે ભાણકીના. કેમ વૈશાલી?
હા, એટલે જમવા આવ્યા તે લાડવા લઈને.
અમારા બધા સંબંધી થાય આડાહવળા. ભાણકી બેન જ કહેવાય ને અમારે તો. હમ જો અહીંયા મારા બા ને અવની પણ બેસી ગયા. શું અવની, સારું ને?
હા હો.
નિશ્રા હુઈ ગઈ?
રમતી હશે.
નિશ્રા છે ને ફળિયામાં જ રેમા કરે આડા હવળી.
જય સ્વામિનારાયણ.
પછી ત્યાં ફળિયામ ન હોય, ધાબે જ રમવા જવું પડે.
હા, ફળીમાં હોય ત્યાં લગી રમી લે ને.
હમ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કુકર મૂક્યું છે, એમાં ભાખરીનો લોટ નાખવાનો અને સુખડી બનાવવાની છે.
સુખડીની રેસીપી ફરીથી આવી ગઈ છે માર્કેટમાં અવેલેબલ.
હા, સુખડી ને સેવ ને એ તો આવ્યા જ કરશે.
હમ.
આપણે જે બનાવી રેસીપી આપી એટલે ગુંદ, ફૂટનો ભૂકો ને ગોળ, અને આમાં સેવનું શાક, અહીં કઢી,
કઢી રોટલા.
કઢી રોટલા. કડકડિયો રોટલો ખાવો હોય ને એટલે તાવડીમાં રાખવાનો, એટલે કડકડિયો થઈ જાય મસ્ત.
હમ.
અને અહીં ખીચડીનું કુકર ઠરે છે, ગરમ છે.
બરોબર.
ખીચડી, કઢી, સેવ ટમેટાનું શાક અને સુખડી અને બાજરાના રોટલા.
હમ.
ભાવતા હોય તો કોમેન્ટ કરજો.
હા, દેશી ભોજન ભાવતું હોય કોમેન્ટ કરજો.
હા, દેશી ભોજન, કાઠિયાવાડી ખાણું.
હા.
હા, તો તેજસ પણ આવી ગયો છે. કેમ તેજસ,
શું છે બોલ?
શું કરશો તું?
કેમ કેમ કેમ?
કટક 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 કેતા.
લોટ શેકાઈ ગયો છે સુખડીનો.
હા, દૂધ નાખ્યો.
હા.
હવે આ તો ગોળ ગળી ખાવી એ પ્રમાણે ગોળ નાખવાનો. સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું. અડદની દાળ હોય એ પ્રમાણે દળવાનું હોય અને પલાળવા હોય તો એ પ્રમાણે પલાળવાના. અને ગરમ પાણી અને છાશ.
એટલે ખમણ જેવા જ આવે ને.
હા, સફેદ થાય.
બરોબર
ખમણમાં ચણાની દાળ હોય અને આમાં અડદની દાળ, નિમક, અને આમાં ખાવામાં તુવેરની દાળ હવે કરવાની હોય. અને ખમણની ઘોડે જ પલાળવાના હોય આને.
બરોબર.
થોડુંક ગરમ પાણી અને છાશ દેવાનું.
સરસ મજાના ઈદડા બની રહ્યા છે ભાઈ.
ઈદડા.
નવી નવી આઈટમો, નવી નવી રેસીપી રોજ ચાલુ જ હોય અહીંયા.
આ ગરમ પાણી છે. અને બપોરે કરવા હોય ને તો સાંજે પલાળવાના, અને સાંજે કરવા હોય તો સવારે પલાળવાના, એટલે આથો સરસ આવી જાય.
હું કીધું આગળ.
ઈદડા બનાવવાના છે. ચોખાનો લોટ અને અડદની દાળ અને ગરમ પાણીમાં પલાળવાના અને છાશ નાખવાની. ગરમ પાણી અને છાશ બે મિક્સરમાં.
મસ્ત મજાનું પલાળ પલાળાય છે. આ મલાવી એટલે એક રસ થઈ જાય બધો એક ધારું. દાળ બનાવવાની છે આજ તો તુવેરની દાળ અને ઈડલી સંભાર. ઈડલી સંભાર કહેવાય ને.
હા.
રાઈ, આ જીરું, મેથીનો પાવડર, આ બાદિયાનો ને લવિંગનો ભૂકો, આ લીમડો અને આ ટમેટા, ચટણી, હળદર અને ધાણા જીરા અને આ દાળનો વઘાર. ઈદડા મૂકવાના છે. દાળ બની ગઈ તૈયાર.
સરસ મજાના ઈદડા બની રહ્યા છે.
હમ ઈદડા
ઈદડા હમ
આ તેલ લગાવીને નાખવાના.
ઈદડાનું ભાઈ શરૂ થઈ ગયું છે.
હમ પલાળ્યું હોય ને, અને સાજીના ફૂલ અને લીંબુનો રસ.
સરસ મજાની બહેનો કોમેન્ટ કરજો. ઈદડાની રેસીપી અમે આ રીતે બનાવી છે, તમે કઈ રીતે બનાવો છો એ બધી પાછો જાણ કરતા રહેજો. ખૂબ બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મસ્ત મજાના ઈદડા બનશે અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ. આ ડીશ મૂકીને ઉપર મરી ચાટવાનામાં ચટણી ન હોય, મરી પાવડર હોય ને જરા જરા વેરવાનું.
અંદર પાણી બફાતું હોય એની ઉપર મસાલો,
હમ નીચે પાણી હોય, પછી ઉપર આ ડીશ અને મરી પાવડર, પછી એટલે સરસ મજાના તૈયાર.
એક પછી એક ડીશ તૈયાર થવા માંડે.
હમ ઈડલી સંભારની તુરની દાળનો વઘાર કર્યો છે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે, મસાલો થઈ ગયો. પછી આ શાક પણ થોડીક વાર રહી ઉમેરશું. દાળ ઉકળી જાય પછી આ શાક ઉમેર, રીંગણા, બટેકું, ટમેટું, દૂધી શાક બાફું છે, એ પછી નાખશું.
તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે એવા કરું તારા સન્માન, અરે તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા.